હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6 એમાં ગુજરાતી વિષય એકમ 11 દૂર શું નજીક શું તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં શરૂઆતમાં જે આપેલા છે એ રીતે આપણે શબ્દો લખવાના છે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન 2, તો એમાં આ રીતે આપણે શબ્દો લખવાના છે અને એને વાક્યોમાં ઉપયોગ કરવાનો છે. તો આ રીતે આપણે લખીશું, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 3 છે કે રેખાંકિત શબ્દનો અર્થ લખો. તો આમાં જે પણ રેખાંકિત શબ્દો આપેલો છે તેનો અર્થ લખવાનો છે આ રીતે. ત્યાર પછી એના એ છે, પહેલામાં છે ત્રિકાળ રેખાંકિત, બીજામાં ષડ, ત્રીજામાં ત્રિપુટી અને ચોથામાં ઝંઝા. આ રીતે એના શબ્દો લખી તેને વાક્યમાં ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી પ્રશ્ન 4 જોઈએ. કૌંસમાં જે પણ શબ્દો આપ્યા છે એનું ઉદાહરણ પ્રમાણે આપણે, બરાબર, વાક્ય રચના કરવાની છે આ રીતે. આ રીતે પાંચમું પ્રશ્ન 3, આપેલા વાક્યને કાવ્યમાં ક્રમમાં ગોઠવો. તેમાં પહેલું છે ત્રીજા નંબરમાં આવશે, બીજું છે ચોથા નંબરમાં આવશે, પછી આ છે પહેલા નંબર, બીજું છે પાંચમા નંબર અને ત્રીજું છે બીજા નંબર પર લખવાનું છે. આ રીતે ક્રમ ગોઠવાશે. ત્યાર પછી પ્રશ્ન 1નો જવાબ આ રીતે લખીશું આપણે, બરાબર? પછી 2નો જવાબ આ રીતે લખવાનો છે. પ્રશ્ન બનાવવાના છે આ બંનેમાં આપણે. ત્યાર પછી પ્રશ્ન 7, આપેલી કાવ્યપંક્તિના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો આ રીતની કાવ્યપંક્તિ છે અને તેમાં આ રીતે પ્રશ્ન પૂછેલા છે જેના જવાબ આપણે આ રીતે લખવાના છે. એમાં પહેલાં બે પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી ત્રીજો અને ચોથો પ્રશ્ન, તેમાં રહેલો પ્રશ્ન જેનો જવાબ આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન 8, કાવ્ય પંક્તિનો ભાવાર્થ સમજાવો. પહેલાંનો જવાબ આ રીતે લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન 9, પ્રશ્નના ઉત્તર લખો, બરાબર? એમાં બે પ્રશ્નનો જવાબ પાઠમાંથી શોધીને આપણે લખવાનું રહેશે. ત્યાર પછી એમાં એમાં ત્રીજો અને ચોથો પ્રશ્નનો જવાબ આ રીતે લખીશ, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 10, એક ચિત્ર આપેલું છે આપણને અને ચિત્રનું વર્ણન કરવાનું કીધું છે આપણને. તો આ રીતે આપણે વર્ણન કરીશું એ પ્રશ્નો છે.
પહેલો એક જ પ્રશ્ન આપે છે, પછી આપણે પ્રશ્નો બનાવીને જવાબ પણ જાતે લખવાના છે આ રીતે, બરાબર? પ્રશ્ન બનાવવાનો છે અને તેના ઉપરથી જવાબ લખવાના છે. આ રીતે પાંચમો પ્રશ્ન. ઓકે, હવે પ્રશ્ન 8, તમારી શાળાનામાં મેદાન કે બગીચામાં મુલાકાત લો અને સર્જન નિર્જીવ જે પણ જોવા મળે એમાં આ રીતે વર્ગીકરણ કરીને લખવાનું છે આપણે. ઓકે, આ સાથે આપણો વીડિયો પણ પૂરો થાય છે. Good bye.